ગુડ મોર્નિંગ, આપણા નવા વિડીયોની અંદર તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કહે છે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? તો મજામાં જ રહેવાનું. અને આપણે આવી ગયા છે સરસ મજાના અમારા ગલકી પાસે, જોઈ શકો છો તમે. જો, એક, દો, તીન, ચાર ને પાંચ. હા, બધે તો બથા બથા આવ્યો, પણ બથા બથ આવ્યો તો સરસ મજાના અત્યારે ગુડ મોર્નિંગમાં બથા બથ આવી ગયા. અત્યારનું વાતાવરણ આવું કંઈક છે, ચૂપ જવાનું. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. જોઈ શકો છો તમે, આવું કંઈક સરસ મજાનું ગામડાનું વાતાવરણ હોય ભાઈ, જોઈ શકો. તો આવું કાંઈક સરસ મજાનું વાતાવરણ છે. ચલો કન્ટિન્યુ, આપણે જવાનું છે દૂધ ભરવા. નીકળીએ છીએ હવે. આપણી ફોર્ચ્યુનર કાઢીએ નહીં, આપણો કાળો ઘોડો કા ભૂલાઈ જાય મેરે કો. ચલો, આપણું VIPULBHIL LifeStyleVlog. ચલો કન્ટિન્યુઅર. બાંધી દીધું છે ગુવાર મારા પપ્પાએ, મારા મમ્મી અહીંયા છે, અહીંયા મારા પપ્પા છે. સરસ મજાના જોઈ શકો છો. ને અમારે ત્યાં ટોલારામ હોય ત્યાં તો ચરજ મજાના નીકળી ગયા છે. ને અહીંયા કંઈક આપણે ચરજ મજાના શાક છે. તો આપણે ગામ સાઈડ નીકળી ગયા છીએ. આપણો કાળો ઘોડો કાઢી ઉડે તો જાય, બાકી નદીમાં ઘા. તો હવે ધીમે આ અમારા ગાંવ કા બગડ નદી છે, જો તમે ભાઈ સાહેબ. અત્યારે હવે એટલું પાણી આવે ભાઈ, જો તમે. આપણે સરસ મજાના આવી જશે હનુમાન દાદાના દર્શન કરવા, જોઈ શકો છો મિત્રો. તો બધાય કોમેન્ટ કરી નાખજો જય હનુમાન દાદા. તો હું તમને આગળ દર્શન કરાવી દઉં ફરી વખત. તો હું દર્શન કરીને પાછો મળું છું. તો બોલો હનુમાન દાદાની જય. તો સરસ મજાના આવું કંઈક અમારા ગામમાં હનુમાન દાદાનું મંદિર છે. આપણે કેડેથી આવીને આપણે દરેક સરસ મજાના દર્શન કર્યા છે અને મારી યુટ્યુબ ફેમિલી દર્શન કરી લ્યો. તો કોમેન્ટ કરી નાખજો સરસ મજાની જય હનુમાન દાદા. કરું તો અમારે આવા ઘર બાજુલી કેડો આવે છે ને આ ગામ બાજુલી કેડો આવે છે. ના જ છે અહીંયા અમારે હનુમાન દાદાનું મંદિર, સરસ મજાનું દર્શન તો કરાવે જ છે. લોકેશન કહી દીધું છે. સરસ મજાનો પીપળ છે, વડલો જોરદાર છે મોટો. પણ એક દી આપણે જો ડોન લાવશું, તમને દેખાડીશ, પણ વાર લાગશે, આવશે મજા. તો બધા જો જરૂર ને જરૂર હનુમાન દાદાને માનતા હોય તો આપણે જેટલા વીડિયો જોવે ને એટલે લાઈક હોવી જોઈએ ને એટલી કોમેન્ટ હોવી જોઈએ. આપણે જોઈએ છીએ કે આપણે મહેનત કરી છે ફળ મળે છે કે નહીં, આ જોઈ લઈએ આપણે. જો આ શનિવાર છે નહીં, પણ તમને એક દિવસ લેટ વીડિયો જોવા મળશે, કેમ કે આજે બનાવી તો કાલે વીડિયો જોવા મળે તમને રવિવારે. ઠીક છે, ચલો કન્ટિન્યુ હવે.
ને આખો વિડીયો પૂરેપૂરો જોજો. ચેનલ દેવી નથી પણ દેવી પડી. લાઈક ને એવું કરો, થોડીક મહેનત કરીએ છીએ અમે તમારી માટે. થોડોક સપોર્ટ કરો, બધા કરો છો, બધાને દિલથી thank you છે. પણ કોમેન્ટ કરતા તો તમને વધારે મજા આવે, આમ કંઈક ઉમંગ ચડે કે આપણે વિડીયો બનાવી છીએ, આપણું સફળ છે. તો ચલો કન્ટિન્યુઅર. આપણે દૂધ ભરવા પહોંચી ગયા ભાઈ ડેરીએ, સરસ મજાના. તો રેડી દે, ઓલામાં રેડવાનું છે કે આમાં? આમાં પૈસા. સરસ મજાનું દૂધ ભરી નાખ્યું છે. અમારે શેઠ બેઠા છે, દૂધના માલિક. માહી ડેરી હો, ઉડે તો જ આ, બાકી અહીંયા શેરીમાં આવેલી છે સરસ મજાની. હવે અમારા મામા આવી ગયા છે ભાઈ મહુવાથી, અમારા દાના મામા લગ્નમાં આવ્યા છે. તો લગ્નમાં જવાનું છે. સરસ મજાના ગામમાં બેઠા છે મેં દુકાને, જોઈ શકો તમે આ ગામનો શોખ છે આવો કંઈક. અને આપણે ટૂંક સમય ગામનો વિડીયો બનાવી નાખીએ. અને અમારે આવી જશે સરસ મજાના. વાહ ભાઈ. આપણે સરસ મજાના ગામમાં આવી જશે ને અમારે કૌશિકભાઈ અમારો વિડીયો જોવે છે ભાઈ. અમે સરસ મજાના આવી જશે ને આપણું કામ શું કરવાનું છે, બે દીથા મથી છે એ તમને દેખાડી દઉં છું. આપણે બદલાવી છે લોટાવેટરમાં ખાપિયા, સરસ મજાના નવા ખાપિયા નાખવાના છે. તો એટલાને બદલાવી નાખ્યા હતા ને હવે અડધા બદલાવાના બાકી છે. તો ચલો બદલાવા મળીએ આપણે ધીમે ધીમે. આવું કાંઈક છે કામકાજ આપણું, પાના બાના બધા પીડ્યા છે અહીંયા. તો સરસ મજાનું પાછું કામ ચાલુ કરી દેવે આપણું. પાછા આપણા ખેતરે પોગી ગયા એટલે આવી કંઈક સરસ મજાની હરિયા. તો વાગી જશે 10 ને આપણે સરસ મજાની શું હોય ગામડામાં કે 10 વાગ્યાની ચા હોય, આપણે ચા પીવા સરસ મજાના બેસી ગયા છીએ. જોઈ શકો છો તમે. કોને કોને પીવી જલ્દી કમેન્ટ કરી નાખો. સરસ મજાની ચામાં કાંક પીળું લાગે. મેં ચાલો પીડો કૌશિકભાઈ એમ કહે છે. જો ધુવાડા કાઢા હોય મસ્ત ને ગરમા ગરમ ગરમા ગરમ ચા, ચા 10 કી ચા, 10 કી ચા. તો ચલો ચા બા પી લઈએ. અમારે કૌશિકભાઈ પીવે છે સરસ મજાની ચા. કૌશિકભાઈ ભીલ હો. તો આપણે બે ભાઈ અમે ચા બા પી લઈએ, પછી આપણું કામ ધંધો અહીંયા ચાલુ છે. અહીંયા થોડુંક વાયરિંગનું કામ ચાલુ હતું એ કરવું તો બાકી આપણે વાયરિંગનું કામ કરવાનું છે, એટલે કે ખાપિયા બદલાવાના છે એમ. વાયરિંગનું કામ આપણને તો ફાવે છે એવું તો. હવે આપણે કામ ચાલુ કરી દીધું છે. તો ખાપિયા બદલાવાના છે. ચલો કન્ટિન્યુ.
બનેલા રહેજો આખા વિડીયોમાં, ઠીક છે? બનેલા રહેજો આખા વિડીયોમાં. આપણે અડધા ખાપિયા કાપી નાખ્યા હતા ને અમારા કૌશિકભાઈ થોડા થોડા બોલ ખોલે છે, બે ભાઈ કરીએ છીએ બોલ. જુઓ તમે, આપણે એટલા કાપી નાખ્યા છે ને હું એ કાપતો હતો બોલના પોડા, આવડા પોડા આવે ને એ કાપીને કાપીને મશીનથી કાપતો હતો આવડા પોડા. બોલ તો કાટી ગયેલા છે, તો આવા થઈ ગયેલા હતા એટલે ખુલતા નહોતા, એટલે કરવું પડે બધું. તો ચલો, આપણે ખાપિયા ખોલી નાખ્યા છે, જુઓ તમે. ને આમાં એટલા બોલ ભેગા કરી નાખ્યા કાપીને કાપીને બટકા ફોટા પાડીને, જોઈ શકો તમે સરસ મજાના. તો ચલો, હવે આપણે થોડાક બાકી છે ખાપિયા ફીટ બીટ કરી નાખીએ.
આના ફોટા.
ખાપિયા ફીટ કરવાનું છે શક્તિમાન ને આ નટ છે, બોલ ને એવું બધું છે, તો ફીટ કરવા મળી ધીમે ધીમે.
વાઇસર છે.
વાઈસર ને બાઈસર ને અમારા કૌશિકભાઈ અંબાવે છે સરસ મજાના. તો ચલો, આપણે સરસ મજાના ખાપિયા ચડાવી દીધા છે આખી કટરમાં, જોઈ શકો છો મિત્રો. હા, અમારા બિપિનભાઈ આવી ગયા, આપણે ગામમાં લેવા જતા લઈને વી આવ્યા છે. તો બોલ ટાઈટ કરવાનો છે, બોલ બોલ ટાઈટ કરી દઈએ. બપોર પછી ઘડીક વાર થોડુંક કામ આવી ગયું, પતાવી દીધું છે. તો ચલો, કન્ટિન્યુ રગડે, ચાનો ટાઈમ છે, ચા બા ઠપકારીએ આપણે. આપણે એટલું કામ પડી ગયું છે, ખડીયો કટરનો ઘઉં તો એ ઘાતા હતા અને ખાપિયા હવે તો બોલ ટાઈટ કરવાનું, બે સકડા ફેર ટાઈટ કર્યા છે, કેમ કે વાર લાગે. ને મારા મમ્મીની હવે ઘરે ભાગ્યા છે ને અત્યારનું વાતાવરણ તમને દેખાડું, એ ઘરે જાય છે. હું ને હવે અમે કચ્ચાભાઈ બે રહેશું અહીંયા. મારા મમ્મી જો સરસ મજાના વાડિયેલી જાય છે, માથે નાખ્યા છે પોટલા, ધમક ધમક હાલ્યા જાય છે. અત્યારનું તમને વાતાવરણ દેખાડી દઉં છું. પણ આજ તો કોને ખબર સાંધો જોવા મળે તો મળે, નકર નહીં મળે, એ મળે. જો હા, વયો ગયો સાફાઈ, આવું કંઈક છે અત્યારનું વાતાવરણ ભાઈ સાહેબ. આ કંઈક વાદળા છે ભાઈ, આવું કંઈક અત્યારનું છે ભાઈ, હાનનો નજારો આવો કંઈક છે. તો ચલો કન્ટિન્યુ, આજ થોડોક મોડો વિડીયો એન્ડ કરીશું, ઠીક છે? ચલો, રાતના વાગ્યા છે 7 ને જે એટલું ફિટિંગ થયું છે ને અમે તો ભાઈ દેશી જુગાડથી ધીમે ધીમે ફિટ કરીએ છીએ ને આપણો દેશી જુગાડ ગુલાબ બેઠો છે તો તડબડ તડબડ થાય છે. ચાલો ફિટ કરી નાખીએ, પછી પાછા મળીએ છીએ, એવું કંઈક છે. ચલો કન્ટિન્યુ. આપણે સરસ મજાના વાડીએ આવીએ છીએ ઘરે, ડાયરેક્ટ અત્યારે બેસી જઈએ છીએ, ભૂખ લાગી એટલે વાળું કરો.
તો તમને દેખાડું છું આજ વાળુમાં શું છે સરસ મજાનું. જુઓ તમે, સરસ મજાનું ગાંઠિયાનું શાક છે, દૂધ છે, રોટલી છે ને અહીંયા સરસ મજાના મરચાં કા આથણા છે. ને અમારે બિપિનભાઈ સરસ મજાનું વાળું કરે છે, અમારે કૌશિકભાઈ ને હું વાળું કરું છું. તો વાળું બાળું કરીને પાછા મળીએ છીએ. ઠીક છે, ચલો.